તો ગાંધીનગર સિવિલમાં વોર્ડ નંબર 14માં ઓબેસિટી ક્લિનિક શરૂ થયું છે. ઓબેસિટી મુક્તિ માટે રાષ્ટ્રવ્યાપી પહેલે વર્તમાન સમયની જરૂરિયાત છે. આ ઝુંબેશ હેઠળ ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં રાજ્યનું પ્રથમ ઓબેસિટી ક્લિનિક શરૂ કરવામાં આવ્યું છે. આ માહિતી મુજબ ગાંધીનગર સિવિલ ખાતે વોર્ડ નંબર 14માં ઓબેસિટી ક્લિનિક શરૂ થશે. ગાંધીનગર ખાતે મેદસ્વીતા ક્લિનિક શરૂ કર્યા પછી અત્યાર સુધી 570 દર્દીઓ મેદસ્વી કેટેગરીને તપાસી જરૂરી સારવાર તથા માર્ગદર્શન મેળવી રહ્યા છે. બીપી, ડાયાબિટીસ, હૃદયરોગ સહિતની બીમારીને નાથવા માટે મહત્વનો ભાગ ભજવતું હોવાથી ઓબેસિટી ક્લિનિકમાં આ તમામ દર્દીઓની સારવાર કરાય છે. નિષ્ણાંત તબીબો અને નર્સિંગ સ્ટાફ દ્વારા દર્દીનું વજન, ઊંચાઈ, બોડી માસ ઇન્ડેક્સની ચકાસણી કરવામાં આવે છે. ઓબેસિટી ક્લિનિકમાં કાઉન્સિલર દ્વારા દર્દીઓની બીમારીઓને લઈ માર્ગદર્શન અપાશે. તો પ્રધાનમંત્રીએ પણ આ વાતની અપીલ કરી હતી. ત્યારબાદ ઓબેસિટી ક્લિનિક છે તે ગાંધીનગર ખાતે કાર્યરત કરવામાં આવ્યું છે. હૃદયરોગ, બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ જેવા ગંભીર રોગોથી જે વ્યક્તિઓ પીડાઈ રહ્યા હોય તેમને મેદસ્વીતાના કારણે આ પ્રકારના રોગો ન વધે તે માટે એક આ ઝુંબેશ ચાલુ કરવામાં આવી છે. તેને લઈ ગાંધીનગર ખાતે ઓબેસિટી ક્લિનિકની શરૂઆત કરવામાં આવી છે. હાલ 550થી વધારે લોકોએ અહીંયા ક્લિનિક પર સારવાર માટે આવી પહોંચ્યા છે. તેમના બોડી માસ ઇન્ડેક્સની પણ અહીંયા ચકાસણી કરવામાં આવે છે. વજન, ઊંચાઈની પણ ચકાસણી કરવામાં આવે છે. શરીરમાં જરૂરી પોષક તત્વો ન ઘટે તે રીતે મેદસ્વીતાનો ઉપચાર થઈ શકે તે પ્રકારની માહિતી આ મેદસ્વીતા ક્લિનિકમાં આપવામાં આવે છે. ગાંધીનગર ખાતે આ કાર્યાલય, આ આરોગ્ય કેન્દ્ર જેને ઓબેસિટી ક્લિનિક કહેવામાં આવે છે તે કાર્યરત કરવામાં આવ્યું છે. સરકાર દ્વારા આગામી સમયમાં ઓબેસિટીનો જે દર સતત વધી રહ્યો છે તેને નાથવા માટે આ એક પ્રયાસ છે તે હાથ ધરવામાં આવ્યો છે.
અમારે ઓપીડી એરિયામાં રૂમ નંબર 16માં ઓબેસિટી ક્લિનિક સ્ટાર્ટ કરવામાં આવી છે. અત્યાર સુધી એ 500 ઉપર પેશન્ટે એનો લાભ લીધો છે. જેનું બીએમઆઈ ઇન્ડેક્સ 25થી વધારે હોય એ ઓબેસમાં આવે છે અને એના લીધે જે હાઇપરટેન્શન ને ડાયાબિટીસને એવી બીમારીઓ થાય છે, તો એના માટે બધા નિષ્ણાત ડૉક્ટર મૂકેલા છે અને ડાયટિશિયન મૂકેલા છે, જે એ લોકોની સારવાર માટે કે આગળ શું તમારે ન્યુટ્રિશન લેવાનું છે અને એ લોકોને ગાઈડન્સ આપશે પેશન્ટને.